અહીંથી હવે મેલડીમાના મંદિરે જઈએ છીએ બે હવે. ને આ સુરત દાદા હવે નીકળી ગયા છે. જુઓ તમે, સુરત દાદા નીકળી ગયા છે. ને હવે બે હાલીને જઈએ છીએ મેલડીમાના મંદિરે. હવે દર્શન ને એવું કરશું મેલડીમાના. ને પછી આપણે રેલવે સ્ટેશન વાળું છે એટલે આપણે પાછા ટ્રેનમાં બેસી જાશું ત્યાંથી દર્શન બર્શન કરીને બધું પછી. આ મેલડીમાનું મંદિર અમે હાલતા હાલતા એટલે પહોંચ્યા છીએ. હજી 2 કિલોમીટર મેલડીમાનું મંદિર આઘું છે ને હાલીને જઈએ છીએ. હાલીને જ જવાનું છે મેલડીમાના દર્શન કરવા, એટલે બે હાલીને જઈએ છીએ બે.
જય માં મેલડી.
તો આપણે મેલડીમાના મંદિરે જઈએ એટલે આપણે બહુચરમાનું મંદિર આડું આવે એટલે આપણે આગળ દર્શન કરી લેવાના છે. ન્યાય તે બહુચરમાના મંદિરે જરીક જ આઘું છે. જુઓ અહીંયા જ તે થોડુંક જ છે આઘું, એટલે આપણે ન્યાય દર્શન કરી લઈએ. બરોબર ને રાજુભાઈ?
હા, આવી ગયું એમ જ તે.
બસોરવાનું મંદિર આવી જ ગયું છે હવે. તો આપણે બહુચરમાનું મંદિર આવી ગયું છે ને ઘોઘા મહારાજનું મંદિર છે અહીંયા પાછળ. જુઓ તમે, બે અલગ અલગ ઘોઘા મહારાજ છે અને બહુચરમાં છે. તો આપણે બહારથી દર્શન કરી લીધા છે, હજી મંદિર ખુલ્લું નથી એટલે આપણે બહારથી દર્શન કરી લીધા છે હવે. તો અમે બહુચરમાના દર્શન કરીને પાછા હાલવા મળ્યા છે. જે મેલડીમાનું મંદિર તો 2 કિલોમીટર આઘું છે હજી, તો હાલ્યા જાય. સુરજ દાદા ઉપર નીકળી ગયા છે જાજા ને મજા આવે હાલવાની. હવાર હવારમાં હાલવાની તો મજા જ આવ્યા કરે ને એક ધારી હાલે તો બહુ મોજ આવે
ઓર ઓર મજા,
હાલે. અત્યારમાં થોડુંક હાલવું પડે એટલે શરીર સારું રહે, થોડું જોગિંગ થાય.
જોગિંગ થાય.
આ ભાઈ એમ કે જોગિંગ થાય, તમારે જોગિંગ થાય છે?
હાલે.
તો અમારા આ રાજુભાઈ કે જોગિંગ થાય છે સવાર સવારમાં, એટલે હાલીને બે જાય છે, એ મજા જ આવ્યા કરે છે હાલવાની.
સવાર સવારના પોરમાં તો મજા આવે.
એટલે હાલીને જાય છે બે. થોડુંક આઘું છે હવે. આપણે દામનગરથી પાછું હાલવાનું છે. અમે 7 વાગ્યાના, 7 વાગ્યા 6 વાગ્યાના હાલતા જતા બે અમે મેલડીમાના મંદિરે જવા. આપણે ભૂરખિયાથી અમે 6 વાગ્યાના બે હાલતા જતા, તે હવે દામનગર પૂગવા પૂગવા છ્યા છીએ ને ત્યાંથી આપણે મેલડીમાના મંદિરે જવાનું છે.
ભૂરખિયા. હા,
એટલે જઈએ છીએ.
બહુ મજા આવે એવું.
હાલવાની તો મજા જ આવે છે.
અમારે આ ભાઈ બોર ગોતે છે, પણ ક્યાંય બોરડી આવતી નથી, નકર તો આગળ સવારમાં માણસ ચા નાસ્તો કરે, આ બોરનો નાસ્તો કરે અમારે આ ભાઈ રાજુભાઈ. તો હાલીને જાય એટલે ટાઈટ તો ન જ હોય. તમને ટાઈટ હોય છે?
નહીં, હવે હું ભાઈ, હવે તો સુરત બધા નીકળ્યા.
8-8 વાગે થોડી ટાઈટ હોય.
તો
જો બોર તોડવા વહી ગયા છે, હવે બધું બોર ખાય છે હવે સવાર સવારમાં. એટલે બોરનો નાસ્તો ચાલુ કર્યો, બોલો ખાય નહીં તો ચા નાસ્તો નથી કર્યો તો બોરનો નાસ્તો ચાલુ કર્યો. લાડ બધા તોડતા આવજો. છે કે પાછા બોર?
લાટ છે.
લાટ છે. તો અમારે બોર તોડે છે ભાઈ રાજુભાઈ. બોરની બા બાટી બોલાવાના છે. એકલા બોર નથી ખાવાના હોય, હાલીને જવાનું છે આપણે, પછી મોડું થઈ જાય પાછું.
12 વાગે પગવાનું છે સાહેબ.
આ ભાઈને એમ કહું છું કે બોવડી તમે આખી હારે લઈ જાઓ બોરની, આપણે ન્યા ખાવું. તમારા ઘરે લઈ જાઓ બોવડી કાપીને, આપણે ન્યા વાવીને બોર ખાવું. એ બોર તોડવા વાહે રહી ગયા છે એટલે હું તો હાલવા માંડ્યો, ભલે હાલ આવે. એ આવતા છે આગળ થોડીને જરા તે સામે હાલે આવે છે. હવે ધોડ્યા છે એ, જુઓ તમે, ધોડે છે એક ધારા. એ મેલડીમાના મંદિરે પૂગી ગયા છે એ. તો આ પાછળ તમે જુઓ, મનોકામનામાં મેલડીમાં લખેલું જ છે. તો આપણે દર્શન ને એવું હવે કરી લઈએ. તો જે આ મારી પાછળ જોવો જો, આપણે દર્શન કરી લઈએ મેલડીમાંના પહેલાં, પછી તમને અહીંનું બધું છે એ બતાવું બધું. તો આ છે આપણે મેલડીમાંનું દર્શન કરી લઈએ આપણે, પછી અંદર જઈએ આગળ. તો મિત્રો આ છે આપણે મનોકામના મેલડીમાંનું મંદિર. આપણે અહીંયા આવી ગયા છીએ દર્શન કરવા. જુઓ તમે, ને બધું અંદર મંદિર ને એવું બધું છે આ, જુઓ તમે. સાઈડથી રીતે આ છે મનોકામના મેલડીમાં.
પાણી ગ્રાઉન્ડમાં થતું એ વાત ખોલ નાખી.
શ્રીફળ ઉતરવાનું છે આપણે અહીંયા.
એ આ બધા ફોટા ને એવું છે આપણે અહીંનું. હવન ને એવું હોય છે અહીંયા. હા, અહીંયા પણ. મિત્ર, આપણે આ રેલવે દામનગર આવતા આપણે રેલવે સ્ટેશનની પાસે જ આપણે એક મંદિર છે મેલડીમાનું, મનોકામના મેલડીમાનું મંદિર. ને તમે જરૂરથી એકદમ અહીંયા આવજો. બહુ સારામાં સારી જગ્યા છે ને બહુ સારું છે બધુંય. ને મેલડીમાનું પણ આપણે તમે ધારા કામ કરે છે, શ્રદ્ધા અને વિશ્વાસ હોય એટલે તમારું કામ જરૂરથી થાય જ છે. ને આપણે આ વિશ્વાસુ મેલડીમાનું મંદિર છે આપણે, આ જુઓ તમે. ને આ બધી જગ્યાઓ ને એવી છે બધી. જુઓ તમે, ચારે બાજુ આ બધી જગ્યાઓ છે ચારે બાજુ. આ સાઈડે બધી જગ્યાઓ ને એવું જ છે,
બેસવાની.
બેસવાની જગ્યા છે. પછી આ બાજુ જુઓ તમે, બધું શ્રદ્ધાનો વિશ્વાસ હોય એટલે જરૂરથી કામ થાય જ છે તમારું. ને રવિવાર મંગળવારે અહીંયા બહુ પબ્લિક હોય છે આપણે, એટલે આજે આપણે રવિવાર છે એટલે આજ પબ્લિકને એવું બહુ થવાનું છે અહીંયા. મેલડીમાંના દર્શન કરવા બધા આવતા હોય છે. મિત્રો, કોઈને આ આપણે આવડાની માનતા હોય આપણે આ શ્રીફળને, એટલે આ બધા આવડાને એવું ચડાવતા હોય આપણે શ્રીફળ છે અહીંના બધા. જુઓ તમે ઉપર બધું.